Ahmedabad plane crash ની દુર્ઘટના બાદ એક પછી એક ફ્લાઇટમાં આવતી ખામીઓ, એના કિસ્સાઓ જે હોય છે એ ખૂબ ગંભીર અને ભયાનક હોય છે. એ કિસ્સાઓ જ્યારે આપણે સાંભળીએ તો આપણને એવું થાય કે જ્યાં સુધી ફ્લાઇટ ટેક ઓફ ન થવાની હોય ત્યાં સુધી આ ખામીઓ ખબર જ નહીં પડતી હોય. ફરી એકવાર એવું થયું છે, દિલ્હીથી કાઠમાંડુ જતી સ્પાઇસ જેટની ફ્લાઇટમાં પાછળના ભાગમાં આગ લાગી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુરુવારે દિલ્હીથી કાઠમાંડુ જતી સ્પાઇસ જેટની ફ્લાઇટ SG041ના પાછળના ભાગમાં આગ લાગી. આ વાત બીજા વિમાનના પાયલટને જાણ થતાં એ ઘટના તરત જ જે હતી ટેક ઓફ થવાનો હતો એ ઊભો રાખી દીધું. રનવે ઉપર જ એ ફ્લાઇટ ઊભી હતી. સ્પાઇસ જેટની કાઠમાંડુ જતી ફ્લાઇટમાં 100થી વધુ મુસાફરો હતા. વિમાન દિલ્હી એરપોર્ટથી સવારે 8:10 વાગે નીકળવાનું હતું. કાઠમાંડુ પહોંચવાનો સમય 9:55નો હતો, પરંતુ પાછળના ભાગમાં જે પાઇપ હતી ત્યાં આગ લાગવાની અને ધુવાણા દેખાયા અને પછી એ ફ્લાઇટ જે છે 3 વાગ્યા સુધી ત્યાં જ રહેવા દીધી, ઉડાન ન ભરી ફ્લાઇટે. આ પહેલી વાર બનેલી કોઈ ઘટના નથી, આની પહેલાં પણ અનેક એવા સમાચારો આવ્યા છે. અત્યારે તો એ મુસાફરોને સુરક્ષિત રીતના જે બીજો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો એ કરી દીધો છે, પણ પ્રશ્ન એ થાય છે કે એક પ્લેન ક્રેશની દુર્ઘટના, એના પછી લાઇનથી આવતી આ બધી જ દુર્ઘટનાઓ અને જે પ્લેનમાં ખામીઓ હોય છે એના સમાચાર આવે છે, એ ગભરાવે એવા સમાચાર છે. આના પહેલાં ક્યારે આવું બન્યું છે તો 11 જુલાઈ 2025 હોંગકોંગથી દિલ્હી આવી રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 315માં પણ આવી જ એક ઘટના બની હતી કે દિલ્હી એરપોર્ટ પર લેન્ડિંગ અને ગેટ ઉપર જ એને ઊભી રાખી દેવામાં આવી, કારણ કે એમાં ધુવાણા દેખાયા હતા. એના પછી પુણેથી દિલ્હી જતી સ્પાઇસ જેટની જે ફ્લાઇટ હતી ઇમરજન્સી લેન્ડિંગ કરાવવી પડી. 6:40 વાગે પુણેથી ઉડાન ભરી રહી હતી અને 8:10 દિલ્હી પહોંચવાનું હતું, પરંતુ ટેકનિકલ સમસ્યાને કારણે ટેક ઓફ બાદ અને તરત જ પુણેમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવવી પડી. આના પછી સુરતથી એક ફ્લાઇટ દુબઈ જઈ રહી હતી, એને પણ પછી પાછી અમદાવાદ લાવી અને ત્યાં એને લેન્ડિંગ કરાવવામાં આવ્યું. જ્યારે દરિયા વચ્ચે હતી એ ફ્લાઇટ ત્યારે ખબર પડી કે ફ્લાઇટમાં કંઈક ટેકનિકલ ખામી છે, એનું એક એન્જિન છે એ બંધ થવાની પરિસ્થિતિમાં છે. પછી પાયલટે ત્યાંથી કોલ આપી અને પછી એને અમદાવાદ લેન્ડિંગ કરાવવામાં આવી ફ્લાઇટ. પણ પ્રશ્ન એ થાય છે કે પ્લેન ક્રેશની દુર્ઘટના પછી સતત આવા સમાચારો આવવા એ સામાન્ય નથી. જ્યારે કોઈ પણ માણસ ફ્લાઇટમાં બેસતું હોય તો એ સુરક્ષા સાથે બેસતું હોય કે એના ટેક ઓફથી લઈને લેન્ડિંગ સુધીની તમામ જવાબદારીઓ અને ટેકનિકલ જેટલી પણ વસ્તુઓ હશે ચેક કર્યા પછી જ એમને બેસાડવામાં આવતા હશે. કાઠમાંડુ માટે જનારા એ 100 લોકો હતા, એમના જીવ એ ગળે ચોંટી ગયા હતા, કારણ કે એમને ખબર જ ન પડી કે અચાનકથી એ ધુવાણા ક્યાંથી આવ્યા. પ્લેન ક્રેશની દુર્ઘટના પછી જેટલા પણ લોકો ટેક ઓફ કરે છે, એટલે જે ફ્લાઇટ ટેક ઓફ કરતા હોય એમનામાં પણ એક ડર છે કે કશું ખોટું ન થઈ જાય. આપણે ટેકનિકલ રીતના ભલે કેટલું પણ ધ્યાન રાખતા હોય, એ જ્યાં સુધી ઉડાન ન ભરે ત્યાં સુધી આપણે કેમ એવું માની લઈએ છીએ કે એમાં બધું સરસ જ છે? ટેકનિકલ ખામી હોય તો આપણે પહેલાં જે ફ્લાઇટને રદ કે પછી એને ફ્લાઇટના બીજા કોઈ ઓપ્શન કેમ નથી શોધતા, એ પણ મોટો પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.